ફાઇનલી મિત્રો, જો ટ્રેનમાં બેસી ગયા છે, બધા બેસી ગયા છે. આમ તો ઉદ્યાન ને બધા ફ્રેશ થઈને હનુમાનજીના મંદિરે આવી ગયા છે દર્શન કરવા. બોલીએ કષ્ટભંજન મહારાજ કી જય. તો કેમ છો મિત્રો? હોપફુલી બધા મજામાં છો અને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે. તો અત્યારે સવારના 6 વાગી ગયા છે અને આ જો ટ્રેન છે. તો આજે શનિવાર છે અને આપણે જવાનું છે Salangpur હનુમાનજી મહારાજના દર્શન કરવા. હજી ટ્રેન તો સ્ટાર્ટ નથી થઈ, પણ થોડી વારમાં સ્ટાર્ટ થવાની છે. બે ટ્રેન કરવાની છે, એક તો મહુવાથી ધોરા જવાનું છે અને ધોરાથી પછી ઢસાની ટ્રેન પકડવાની છે અને ત્યાંથી પછી રક્ષા બાંધીને આપણે Salangpur જવાનું છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. હવે હું તમને સીધો ત્યાં જઈને મળું. તો ફાઇનલી મિત્રો, જો અમે ટ્રેનમાં બેસી ગયા છીએ અને હવે સીધા અને અહીંથી નીકળી Salangpur. તો અત્યારે મારા હારી છે કિશનભાઈ છે, જયદીપભાઈ છે, પછી આ વિજયભાઈ છે, તુષારભાઈ છે, પછી આ હિતેશભાઈ છે, એના બાજુમાં વિજયભાઈ છે અને છેલ્લે પાર્થભાઈ અને હું. તો હવે સીધા નીકળીએ આપણે Salangpur. તો બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી.
હું કઈ વેટર નથી કઈ.
ચાય ગરમ, ચાય ગરમ.
આમ જોરદાર વરસાદ. કામ પડેલા છે ને એના હાથ ધુજે.
હા ભાઈ, જાયગા છે વેલા એ.
બે જણા નહીં પીવે.
A few moments later.
Finally મિત્રો, અમે ધોળા પહોંચી ગયા છે, ધોળા જંકશન. ને હવે અહીંથી બોટાદની ટ્રેન લેવાની છે, એ આવવામાં હજી વાર છે. તો આયા થોડાક ફ્રેશ થઈ જઈશું અને નાસ્તો બાસ્તો કરીને પછી ટ્રેન આવે એટલે પાછા સીધા નીકળશું Salangpur. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો મળીએ.
A few minutes later.
ફાઇનલી મિત્રો, જો બોટાદની ટ્રેન આવી ગઈ છે, તો સીધા ટ્રેનમાં બેસી ને હવે સીધું Salangpur જવાનું છે. તો ટ્રેન આવે છે, બધા જો અમે મેમ્બર તૈયાર થઈ ગયા, પેલો પેલો બધા લઈને તૈયાર થઈ ગયા છે અને ટ્રેન પણ આવી ગઈ છે. ફાઇનલી મિત્રો, જો ટ્રેનમાં બેસી ગયા છે, બધા બેસી ગયા છે. આમ તો ઉજ્જાન ને બધા એમ. તો સીધા Salangpur નીકળી જવાનું છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો મળીએ.
2,000 years later.
તો ફાઇનલી મિત્રો, જો બોટાદની ટ્રેન ને ઉતરી ગયા છે અને હવે આ બસમાં બેસી ગયા છે. અહીંથી સીધા આપણે Salangpur જવાનું છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો તો ત્યાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો, જો અમે આપણે અત્યારે Salangpur મંદિરે પહોંચી ગયા છો. તો લગભગ 1:30 જેવું થઈ ગયું છે અને Salangpur મંદિરે પહોંચી ગયા છે. તો હવે ફ્રેશ બ્રેશ થઈ ને જમવાનું બપોરનું બાકી છે, તો જમી બમીને પછી દર્શન કરવા જશું ફૂલ ફ્રેશ થઈને. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવું. ચાલો તો મળીએ.
A few moments later.
Kashtabhanjan દેવના દર્શન કરવા જઈએ છીએ. તો બધા ફ્રેશ થઈ ગયા છે, તો સીધા મંદિર બાજુ જઈએ છીએ, ત્યાં જઈને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો બન્યા રહેજો બ્લોગમાં. મંદિર તરફ જઈએ, ચાલો ત્યાં જ મળીએ. ફ્રેશ થઈને અહીંયા હનુમાનજીના મંદિરે આવી ગયા છે દર્શન કરવા. તો તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલી છે, વારો પણ મોડો મોડો આવે એવો છે. પણ જોઈએ હવે જઈએ અને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, અંદર જોઈને દર્શન કરીએ. ચાલો મળીએ. બોલીએ કષ્ટભંજન મહારાજ કી જય.
તો મિત્રો, કષ્ટભંજન દેવના દર્શન કરી લીધા છે. તો અહીંયા ફોટોશૂટ કરવાનું હતું, એ પણ આ બધાએ કરી લીધું છે. તો હવે ત્યાં અમે પાછળ હનુમાનજીની પ્રતિમા છે મોટી, ત્યાં જઈને થોડુંક ફોટોશૂટ કરવાનું છે. તો ત્યાં જઈએ અને ફોટોશૂટ. ચાલો મિત્રો, ફોટોશૂટ કરવા જવું છે ને અમે? હાલો તો હાલો હાલો. બોલે કષ્ટભંજન દેવ કી જય. તો ફાઇનલી મિત્રો, આપણે સાળંગપુરમાં આજનો શનિવાર વિતાવી નાખ્યો છે. તો હવે કાંઈ બહુ પ્લાનિંગ નથી. હવે અહીંનું પ્રસાદી લઈ ભોજન કરી અને થોડીક ખરીદી કરવાની છે, તો ખરીદી કરી અને પછી આજની નાઇટ આપણે આયા જ વિતાવવાની છે, એટલે આયા રહેવાનું છે. તો નાઇટ પતાવી અને સવારે પાછું નીકળી જવાનું છે મહુવા માટે. બસ આ જ પ્લાન છે. તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો બ્લોગને લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો તમને મળીએ નવા બીજા એક બ્લોગમાં. ચાલો મળીએ.